નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એચએનજીયુ સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર કાયમી શિક્ષકોની જે ભરતી થઈ રહી છે એના અંગે ખૂબ જ અગત્યની અપડેટ આવી છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. વિદ્યા સહાયક ભરતી અંગે ફાઇનલ મેરિટ લિસ્ટ અને ખાલી જગ્યાઓ અંગે જે અપડેટ આવી રહી છે એ, સાથે સાથે શિક્ષણ સહાયક ભરતી અંગે પણ જે અપડેટ આવી રહી છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરીશું. અને ક્રમિક ભરતી અને રિવર્સ ક્રમિક ભરતી શું છે અને એ કઈ રીતે કરવામાં આવી રહી છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌપ્રથમ આપણે હું તમને કહી દઉં કે ક્રમિક ભરતી અને રિવર્સ ક્રમિક ભરતી જે છે એ કઈ રીતે કરવામાં આવી રહી છે. તમને સૌને ખબર છે એ પ્રમાણે કે ગુજરાત સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ વખતે શિક્ષકોની જે ક્રમિક ભરતી જે છે એ કરવામાં આવશે, જેના કારણે એક પણ સીટ બગડે નહીં અને તમામ ઉમેદવારો જે છે એ એમને સમાન તક જે છે એ મળી રહે. તો ક્રમિક ભરતી પ્રમાણે સૌપ્રથમ ધોરણ અગિયાર અને બારની અંદર જે શિક્ષકોની ભરતી થઈ રહી છે એની અંદર સરકારીનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ અને શાળા પસંદગીની પ્રક્રિયા જે છે એ પૂરી કરવામાં આવી છે. એના પછી અત્યારે ધોરણ અગિયાર અને બાર અગિયાર અને બારની અંદર જે છે એ ગ્રાન્ટેડ શાળાઓ માટે જે છે એ અત્યારે ખાલી જગ્યાઓ જે છે એ અપડેટ કરવામાં આવી છે અને એક બે દિવસની અંદર એનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે અને એના પછી એમની શાળા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. એટલે ક્રમિક પહેલા ધોરણ અગિયાર બાર સરકારી, એના પછી ધોરણ અગિયાર બાર ગ્રાન્ટેડ, એના પછી જે છે એ ધોરણ નવ અને દસ સરકારી અને એના પછી ધોરણ નવ અને દસ ગ્રાન્ટેડ શાળાઓ માટે શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવશે. અને પછી રિવર્સ ક્રમિક ભરતીની વાત કરીએ તો સૌપ્રથમ ધોરણ એકથી પાંચ અન્ય માધ્યમ માટે જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ અને જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ પૂરી કરવામાં આવી છે. એના પછી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ માટેનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને જે છે એ જે જિલ્લા પસંદગીની પ્રક્રિયાના કોલ લેટરની સૂચનાઓ જે છે એ બહાર પાડી દેવામાં આવી છે. સાથે સાથે આ તમામ ભરતી એક એક રીતે જોઈએ તો ક્રમિક ભરતી અને ધોરણ એકથી પાંચથી સ્ટાર્ટ કરીએ તો રિવર્સ ક્રમિક ભરતી જે છે એ કરવામાં આવી રહી છે, જેથી તમામ ઉમેદવારોને સરકારી નોકરી મેળવવાની ઉત્તમ તક મળી રહે. હવે આપણે જોઈએ કે જે વિદ્યા સહાયકનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ કઈ રીતે જોઈ શકો છો. તો એના માટે તમારે જે છે એ અહીંયા આ વેબસાઇટ છે એના પર આવી જવાનું છે, ધોરણ એકથી પાંચ ડીપીઈ રિક્રુટમેન્ટ. જેવા તમે આ વેબસાઇટ પર આવશો તમે જોઈ શકો છો, જો તમે એના પર ક્લિક કરશો આ રીતે ગુજરાતી માધ્યમનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ તમારા સામે આ રીતે ખુલી જશે. એ લખ્યું છે ધોરણ એકથી પાંચ ડાઉનલોડ. જો તમે ડાઉનલોડ પર ક્લિક કરશો તો આ રીતે જે છે એ આખું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવશે. ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ, ધોરણ એકથી પાંચ અન્ય માધ્યમ માટેનું જે છે એ ઓલરેડી ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને એની શાળા પસંદગીની પ્રક્રિયા જે છે એ પણ પૂરી થઈ ગઈ છે. હવે આની અંદર કટ ઓફ કેટલું રહે છે એ હું તમને અહીંયા કહી દઉં. તો આપણે અહીંયા જતા રહીએ છીએ હોમની અંદર અને પછી અહીંયા જે સૂચના આપવામાં આવેલી છે પ્રથમ તબક્કો કોલ લેટર મેળવવા અંગેની સૂચનાઓ, તમે એના પર ક્લિક કરશો તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ, ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ એક એક અગિયાર બે હજાર ચોવીસના જાહેરાતો પ્રમાણે ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા અંગેની સૂચનાઓ.
તો એની અંદર લખ્યું છે એ પ્રમાણે સત્તર પાંચ બે હજાર પચીસથી તમે જે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને તમારે બાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ જિલ્લા પસંદગી જે છે એ કરી લેવાની છે ગાંધીનગર ખાતે આવીને. તો ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહનું બિન અનામત કેટેગરીનું એકાવન પોઈન્ટ પંચાણું અને વિજ્ઞાન પ્રવાહ સિવાય બિન અનામત કેટેગરીનું જે છે એ ત્રેસઠ પોઈન્ટ સોરી અડસઠ પોઈન્ટ બત્રીસ કટ ઓફ જે છે એ રહેવા પામે છે અને દિવ્યાંગ પ્રમાણેનું કટ ઓફ જે છે એ આ પ્રમાણે જે છે એ રહેવા પામે છે. અને તમારે જે છે એ બાવીસ છ બે હજાર પચીસથી બાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ જિલ્લા પસંદગી જે છે એ જે પ્રમાણે તમારે કોલ લેટરની અંદર હોય એ પ્રમાણે જઈ અને કરી લેવાની છે. હવે ધોરણ છ થી આઠની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો એના માટેની જે બીજી વેબસાઇટ છે ઉપરવાળી વેબસાઇટ, આપણે એના પર પહોંચી ગયા છીએ. અહીંયા આવીને તમે જોઈ શકો છો વેબસાઇટ ઓપન થાય છે, આપણે વેઇટ કરીએ છીએ. આ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે અને એની અંદર ધોરણ છ થી આઠનું જે આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ તમે જોઈ શકો છો. ફાઇનલ મેરિટ લિસ્ટ તમામ માધ્યમ માટે જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ પહેલાં આવી ગયું છે. આની અંદર શાળા પસંદગીની પ્રક્રિયા પણ જે છે એ પૂરી થઈ ગઈ છે. હવે આપણે વાત કરી લઈએ શિક્ષણ સહાયક ભરતી અંગેની નાનકડી અપડેટ છે એ. તો શિક્ષણ સહાયક ભરતી માટે તમારે જે છે એ ડીપીઈની જે વેબસાઇટ છે એના પર પહોંચી જવાનું છે. આ વેબસાઇટ જે છે એ આપણા સામે આવી ગઈ છે. જો તમે આ વેબસાઇટ પર આવશો, ડીપીઈની વેબસાઇટ આ નથી, એક જ મિનિટ, જીએસઈઆરસીની વેબસાઇટ છે, આપણે એના પર પહોંચી જવાનું છે. આ વેબસાઇટ પર તમે આવશો તો તમે જોઈ શકો છો હાયર સેકન્ડરી ગ્રાન્ટેડ એડની અંદર તમે જશો તો આની અંદર જે ખાલી જગ્યાઓ જે છે એ અપડેટ કરી દેવામાં આવે છે. અહીંયા તમે વેકેન્ટ પોસ્ટ પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ખાલી જગ્યાઓ અંગ્રેજી માધ્યમ, આ જગ્યાઓ જે છે એ તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ અપડેટ કરી દેવામાં આવી છે. એટલે કે જ્યારે તમારે શાળા પસંદગી કરવાની થાય તો તમારે કઈ શાળાની અંદર જગ્યા ખાલી છે એની ઇન્ફોર્મેશન તમને જે છે એ આ પીડીએફમાંથી મળી જશે. પછી અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ તમે જોઈ શકો છો. આ જગ્યાઓ જે છે એ એકસો ને સોળ પેજની આ મોટી પીડીએફ છે અને એની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અપડેટ કરી દેવામાં આવે છે. અને પછી છેલ્લે હિન્દી માધ્યમની જગ્યાઓ પણ જે છે એ તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ જ અપડેટ કરી દેવામાં આવી છે. તો જ્યારે તમારે શાળા પસંદગી કરવાની થાય તો એના પરથી તમને ખ્યાલ આવે કે તમારે જે છે એ કઈ શાળાની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે, તો તમે એ મુજબ જે છે એ જગ્યાઓ પસંદ કરી શકો છો. શિક્ષણ સહાયક ભરતી અને વિદ્યા સહાયક ભરતી ફાઇનલ મેરિટ લિસ્ટ અને ખાલી જગ્યાઓ બંનેની અપડેટ જે છે હવે આપણે જોઈ લીધી છે. હવે જે ખૂબ જ અગત્યનું ન્યૂઝપેપર કટિંગ છે એ હું તમને અહીંયા બતાવવા માંગુ છું. તો પહેલાં તો તમે આ જોઈ લો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટી જાહેરાત, ફાઇનલ મેરિટ લિસ્ટ અને ખાલી જગ્યાઓ, ક્રમિક અને રિવર્સ ક્રમિક ભરતી બંને વિશે મેં તમને કહી દીધું. વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ ફાઇનલ કટ ઓફ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે એ મેં તમને કહી દીધું. શિક્ષણ સહાયક ભરતી અંગે જે છે એ ક્રમિક ભરતી કઈ રીતે કરવામાં આવી છે એની ઇન્ફોર્મેશન જે છે એ તમને મેં આપી દીધી છે. હવે તમે અહીંયા જોઈ લો, રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની સામાન્ય પ્રવાહની ભરતીની કાર્યવાહી શરૂ કરાઈ. ધોરણ એકથી પાંચની વિદ્યા સહાયકોની પાંચ હજાર જગ્યાઓ ભરવા માટે પ્રથમ તબક્કે મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. બાવીસ તારીખથી બે જૂન સુધીમાં તમારે ગાંધીનગરમાં જિલ્લા પસંદગી જે છે એ કરવાની રહેશે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક સામાન્ય ભરતીમાં કાર્યવાહીનો પ્રારંભ થયો છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયા બાદ શનિવારે રાતે ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પ્રથમ તબક્કે ધોરણ એકથી પાંચના પાંચ હજાર વિદ્યા સહાયકોની યાદી બહાર પાડ્યાના અહેવાલ છે. વિશેષ વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. પ્રાથમિક શિક્ષકોના સંગઠનના રાજ્ય સંઘના કાર્ય અધ્યક્ષ હરિસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસના એક નવેમ્બર એક નવેમ્બર મહિનામાં રાજ્યભરની પ્રાથમિક શાળાઓ માટે ગુજરાતી માધ્યમમાં ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર અને ધોરણ છ થી આઠની અંદર સાત હજાર પર અને અન્ય માધ્યમની અઢારસો બાવન મળી કુલ તેર હજાર આઠસો ને બાવન જે છે એ વિદ્યા સહાયકની ભરતી જે છે એ કરવામાં આવી રહી છે. જેમાં ધોરણ એકથી આઠ અન્ય માધ્યમની જગ્યાઓ માટે ફાઇનલ મેરિટ લિસ્ટ અને જિલ્લા જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. ધોરણ એકથી આઠ અન્ય માધ્યમ માટે જિલ્લા પસંદગીની કાર્યવાહી અને શાળા પસંદગીની કાર્યવાહી જે છે એ પૂરી થઈ ગઈ છે. ધોરણ એકથી પાંચની પાંચ હજાર જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયા આરંભાઈ છે. આ માટે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં બિન અનામત કેટેગરીમાં વિજ્ઞાન પ્રવાહનું એકાવન પોઈન્ટ પંચાણું ટકા કટઓફ, જ્યારે સામાન્ય પ્રવાહનું કટઓફ અડસઠ પોઈન્ટ બત્રીસ ટકા જેટલું રહ્યું છે. આનાથી વધારે મેરિટ ધરાવતા તમામ કેટેગરીના ઉમેદવારોને ભરતી બોર્ડની વેબસાઇટ પરથી ઓનલાઈન પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી લેવાની સૂચના અપાઈ છે. ઉમેદવારોની તારીખ બાવીસ પાંચથી બે છ સુધી જિલ્લા પસંદગી માટે ગાંધીનગરમાં રૂબરૂ અસલ પ્રમાણપત્રો સાથે બોલાવાય છે. કયા ઉમેદવારોને ક્યારે આવવાનું છે તે બાબતની તારીખ, સમય અને સ્થળની માહિતી કોલ લેટરમાં દર્શાવેલી છે. સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી ઉમેદવારોને વેબસાઇટ પરની સૂચનાઓ જોતા રહેવાની સૂચના અપાઈ છે. દરમિયાન ગુજરાતી માધ્યમ ધોરણ છ થી આઠ પાંચ હજાર ચારસો જગ્યાઓ માટેનું ફાઇનલ મેરિટ લિસ્ટ આગામી ત્રીસમી મેના રોજ જે છે એ બહાર પાડવામાં આવશે, જે માટેની જિલ્લા પસંદગીની કાર્યવાહી પાંચ જૂનથી શરૂ કરવામાં આવશે. જિલ્લા પસંદગી બાદ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ શાળા પસંદગીની પ્રક્રિયા પણ જે છે એ પૂરી કરવામાં આવશે. તો આ રીતે પહેલા ધોરણ એકથી આઠ અન્ય માધ્યમ માટેનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને શાળા પસંદગી અને જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ પૂરી કરવામાં આવી. એના પછી જે છે એ ધોરણ એકથી પાંચની અંદર જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે અને એની જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂરી કરવામાં આવશે. એના પછી ધોરણ છ થી આઠની જે પાંચ હજાર ચારસો જગ્યાઓ છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ ત્રીસમી મેના રોજ જાહેર કરવામાં આવશે અને એના પછી ધોરણ આઠ ધોરણ છ થી આઠ માટે જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત રાજ્યની અંદર જે શિક્ષકોની ભરતી થઈ રહી છે એના અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ હતી એના વિશે વાત કરી છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you thank you so much for watching.